રિએસેસમેન્ટના ફોર્મ ભર્યાના 60 દિવસ જેટલો સમય થઈ ગયા હોવા છતાં ટેકનોલોજી ફેકલ્ટી ખાતે વિદ્યાર્થીઓના રિઝલ્ટ જાહેર નહીં થતાં વિદ્યાર્થીઓએ આંદોલન કર્યું હતું. ટેકનોલોજી ફેકલ્ટીના વિદ્યાર્થીઓ જેમણે રીએસેસમેન્ટ માટે એપ્લાય કર્યું હતું તેમનું પરિણામ 60 દિવસ વધુ દિવસ થઈ ગયા હોવા છતાં હજુ સુધી પરિણામ ન આવતા વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો હતો. જેથી આજે ટેકનોલોજી ફેકલ્ટી ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ એકત્રિત થઈ ડીનની હાય હાય બોલાવી હતી અને રામધૂન પણ બોલવામાં આવી હતી. કેટલાક વિદ્યાર્થીઓને ઇન્ટર એક્ઝામ પણ શરૂ થઈ ગઈ છે, તેમ છતાં વિદ્યાર્થીઓનું રિઝલ્ટ આપવામાં આવ્યું નથી. તેમને હોસ્ટેલમાં એડમિશન પણ મળી શકતું નથી. જેથી આજે વિદ્યાર્થીઓ આંદોલનના માર્ગે જોવા મળતા હતા અને ટેકનોલોજી ફેકલ્ટીના આગળના ભાગ ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ પોતાની લાગણી અને માંગણી મીડિયા સમક્ષ જણાવી હતી.
આજે ટેકનોલોજી ફેકલ્ટીમાં જે વિદ્યાર્થીઓ છે એમનું 80 કેટીનું કે જે રેગ્યુલર રિઝલ્ટ આવ્યું હતું, એના પછી એ લોકોએ રીએસેસમેન્ટ માટે એપ્લાય કર્યું હતું, તો જેનું રિઝલ્ટ 45 દિવસના અંદર આવી જવું જોઈએ, પણ અત્યારે 50થી વધારે સ્ટુડન્ટ્સ એવા છે કે જે લોકોનું રિઝલ્ટ અત્યાર સુધી પણ આવ્યું નથી. 60થી વધારે દિવસો થઈ ગયા છે, ત્યાર છતાં એ લોકોનું હજુ સુધી રિઝલ્ટ આવ્યું નથી. તે લોકો જે વિદ્યાર્થીઓ છે એ લોકોને હોસ્ટેલના એડમિશનમાં તકલીફ પડે છે. એક બાજુ જે આગલા વર્ષની જે ઇન્ટરનલ છે એ અત્યારે સ્ટાર્ટ થઈ ગઈ છે, તો એ વિદ્યાર્થીઓને ઇન્ટરનલ એક્ઝામ આપવા નથી મળતી. એ વિદ્યાર્થીઓ અત્યારે અગર ફરીથી જો અગર ડિટેન થાય છે તો એ જે વિદ્યાર્થીઓ આ 3થી 4 મહિના બગાડે છે તો એ મહિનાઓનું શું? એ વિદ્યાર્થીઓને જે હોસ્ટેલમાં રહેવા નથી દેતા, એ લોકો હોટેલમાં રહે છે કે પીજી કરીને રહે છે, પીજીમાં તો રહેવા પણ નથી દેતા 3-4 મહિના માટે, તો એ વિદ્યાર્થીઓ શું કરશે? તો અત્યારે તાત્કાલિક ધોરણે રિઝલ્ટ ડિક્લેર કરવા માટે અમે લોકો અહીંયા ભેગા થયા છીએ અને ડીન સરને કીધું છે કે આજ સાંજ સુધીમાં જો અગર રિઝલ્ટ ડિક્લેર નહીં થાય તો આવતીકાલે હેડ ઓફિસે પણ વિદ્યાર્થીઓ ટેકનોલોજી ફેકલ્ટીના ઉગ્ર આંદોલન કરશે. ધ્રુવ રાવલ, વિદ્યાર્થી નેતા.